બુલેટનું. તો આપણે પહોંચી ગયા છીએ રોયલ એનફિલ્ડ સર્વિસ સેન્ટર કરનાવલ. તો ભાઈ, અખબારનગર ઉતરી ગયા, રિક્ષા વિક્ષા મળતી નહીં તો ચાલતી પકડી લીધી છે.
અરે પોર્શે.
ફોર્સે ફોર્સ. હાય હાય, લઈ લઈશું આ. Hello dear public, good morning, Har Har Mahadev. And આજે છે મંગળવાર અને આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા અને આજે જઈએ છીએ બાઇક સર્વિસ માટે. આપણી બાઇકની આજે ફર્સ્ટ સર્વિસ છે, તો ફટાફટ નીકળી ગયા આપણે. અને પેલો બાબુ આવે છે તો એના પહેલાં લઈએ. વાગ્યા છે 7:45 અને આપણી 8 વાગે તો અપોઇન્ટમેન્ટ છે. તો ચલો, ફટાફટ આપણું બાઇકનું કવર કાઢીએ અને નીકળીએ શોપ ઉપર.
તો પહેલાં આપણે જઈશું ચાંદલોડિયા, આપણા ભાઈબંધના લેવા બાબુના, એટલે બિટ્ટુના ઘર કણાઈ જશે, ત્યાંથી લઈને પછી ફટાફટ નીકળીશું આપણે સર્વિસ સેન્ટર. વાહ, મોર્નિંગમાં મજા આવે છે ભાઈ બાઇક રાઈડ. ને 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 હે હનુમાનજી મહારાજ, ભૂલચૂક માફ કરી દેજો. મંગળવાર દર્શન થઈ, દાદાના મસ્ત દર્શન થઈ ગયા મંગળવારમાં. વાહ, આપણી સર્વિસ છે આજે પહેલી, આપણા બાઇકની ફર્સ્ટ સર્વિસ. અને જોઈએ કેટલો ટાઈમ થાય છે. આપણે 8 વાગ્યાની અપોઇન્ટમેન્ટ લઈ રાખી હતી કાલે ફોન કરીને કે હું આવીશ, અને આજે જઈએ છીએ ને ફર્યું છે અરાઉન્ડ 496. આપણે 500 અપોઇન્ટમેન્ટ છે અને આપણે જવાનું છે 4 કિલોમીટર આજુબાજુ જ છે, એટલે કમ્પ્લીટ 00 500 આપણે ત્યાં સર્વિસ કરાવીશું. ક્યાં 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 લે આજ સબકા મતલબ આપણે ગુજરાતીમાં તો વ્લોગિંગ કરીએ જ છીએ.
સર્વિસ એટલે અહીંયા પેલા બિટ્ટુડા ઘેર જઉં છું, પેલા બાબુને લઈને પછી જઈએ. કોક જોડે જોવો ને. તમે વિડીયો આવી ગયા, ચાલુ છે હવે. તમે ક્યાં ફરી આવ્યા વારા વારમાં? અચ્છા, હારું હારું, વાંધો નહીં. અમારા કાકી હેન્ડસાપ કરી નાખી. તે હવે પેલો ભાઈ ક્યારે જોઈએ આપણે, ફટાફટ એને બોલાવીએ, ફોન કરીએ. ચલો ભાઈ.
તો થઈ ગયું છે લેટ અને ભાઈ આવી ગયા છે, તો હેડો ફટાફટ આપણે હું બાઇક કાઢું, તમે બાઇક મૂકો, આપણે નીકળીએ.
તો ચાંદલોડિયાથી હવે નીકળી ગયા છીએ. નીકળીને ફટાફટ આપણે પહોંચીએ સર્વિસ સેન્ટરે. એન્ડ ભાઈએ થોડું લેટ તો કર્યું છે, પણ વાંધો નહીં. આપણે શું છે, કરોડોની ડીલ કરવા જઈએ છીએ તે તકલીફ. ફટાફટ જઈએ, સર્વિસ સેન્ટરે પહોંચીએ. તમે એન્જોય કરો આજનો બ્લોગ. હજી જોઈએ હવે થોડું, હવે ફોન આવ્યો છે તો એક જગ્યાએ જવાનું છે, તો સર્વિસ કરાવીને પાછું ત્યાં જવાનું છે. એક મારા આંટી ડેથ થઈ ગઈ, એમની સવાર સવારમાં બેડ ન્યૂઝ આવ્યા, તો ત્યાં જવું પડશે. કાકા, રોયલ એનફિલ્ડનું સર્વિસ સેન્ટર ક્યાં છે અહીંયા? રોયલ એનફિલ્ડનું સર્વિસ સેન્ટર, બુલેટનું કઈ બાજુ? ઓકે, બહાર જ છે. ઓકે, આપણે દેખાયું નહીં, કોર્નર ઉપર જ છે. હા, આવું થાય જો રોયલ એનફિલ્ડ કઈ કોઈ ખબર નહીં પડતી, લોચા પડી જાય. બુલેટ કેવું પડે. મરાઠા મોયા સીધા સાદા પોયા. અલે યાર, તું યાર હું કરી યાર, જવા દો અંદર. તો આપણે પહોંચી ગયા છીએ રોયલ એનફિલ્ડ સર્વિસ સેન્ટર કર્ણાવતી. તો ચલો ફટાફટ સર્વિસ કરાવીને પછી ઘરે જઈએ.
શું આપણે બાઇક તો આપી દીધું સર્વિસમાં, ચલો બાય. અને ભાઈ એમ કહે કે બાઇક મૂકીને જો. મેં કીધું આપણે જઈશું, સર્વિસ કરાવીશું અને પછી આવીશું. તો એ કે જો, એટલે હવે કીધું 12 વાગ્યા સુધી હવે કરીશું શું, 8 તો વાગ્યા છે, 4 કલાક કાઢવાના છે. તો જોઈએ અહીંથી ચાલતા ચાલતા આપણા દીદીનું ઘર સામે જ છે, તો દીદીની ઘર બાજુ જઈએ ને પછી આંટો મારે બસ આવીએ. તું કહેતો હતો બકા?
કઈ નહીં, હેડતા હેડતા ઘેર જઈને પાછા આવી એટલે 12 વાગી જશે.
પોપટલાલ. તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, જે આજે મસ્તી કરીએ તમને બતાવીએ.
તો વાગ્યા છે 8:30 અને આ ભાઈનું બાઇક ઇન્સ્યોરન્સમાં મૂક્યું છે સ્પ્લેન્ડર. તો વિચારીએ છીએ કે જો આ ત્યાં તો અમારે 12 વાગશે અને આપણે લાલભાઈને ફોન કરી દીધો છે, જે સર્વિસ સેન્ટરે જ છે, એટલે વાંધો નહીં આવે, એ સાચવી લેશે આપણું. રસ્તામાં હતા અત્યારે, એટલે આવીને પહેલાં એ આપણું બાઇક જોઈ લેશે અને આપણું બાઇક કરી દેશે. તો ત્યાં સુધી મેં કીધું ચલો તારું બાઇક છે ને કલોલ જઈને આપણે લઈ આવીએ. તો કલોલ જઈએ બસમાં અને ફટાફટ જઈને પછી ભાઈનું બાઇક લઈને રિટર્ન 12 વાગ્યા સુધી આવી જઈશું. એટલે એનું કામ બી પતી જાય અને મારું બી જોડે જોડે પતી જાય. તો કંઈ નહીં, વ્લોગમાં બન્યા રહો, જોઈએ આજે કલોલનું સફર તમને બતાવીએ.
A few moments later.
તો પ્લાનમાં થોડું થયું છે ચેન્જ. આપણે ઈસીથી ચાલતા ચાલતા આવ્યા પાર્શ્વનાથ ને પાર્શ્વનાથથી હવે જઈશું અખબારનગર. ક્યાં જઈશું?
અખબારનગર.
તો અખબારનગર જઈએ. કેવી ફિલિંગ આવે બસમાં? નહીં મજા આવતી? Not feeling good. એ જ્યાં બહાર રહી ગયો હમણાં ધામ દઈને બહાર. ભૈયાજી સ્માઇલ, હેપી ગુડી પાડવા. તો ભાઈ અખબારનગર આપણે ઉતરી ગયા ને ત્યાં વીડિયો બનાવતા બનાવતા બસ આવી, ફટાફટ બસમાં બેસી ગયા. તો પહોંચી ગયા અને હવે જઈએ ઘરે. તો અખબારનગર પહોંચી ગયા. પેલા કાકા કે ચોઈ આવ્યો પાકિસ્તાન, તેમ કીધું તમે આવ્યા છો પાકિસ્તાન, આપણે તો પ્યોર ઇન્ડિયન ભાઈ, કટ્ટર હિન્દુ, જય શ્રી રામ. તો અખબારનગર પહોંચી ગયા આપણે ને હવે અખબારનગરથી જઈએ ક્યાં જવાનું આપણે? રાણીપ. તો ફટાફટ રાણીપ પહોંચીએ. તો ભાઈ અખબારનગર ઉતરી ગયા, રિક્ષા વિક્ષા મળતી નહીં તો ચાલતી પકડી લીધી છે.
અરે પોરસે.
ફોર્સે ફોર્સ હાય હાય લઈ લઈશું આ.
થઈ ગયા.
ના ના, મૂઘી આવે, મૂઘી આવે.
પંચર પંચર.
તો ફટાફટ પહોંચીએ ઘરે. ઘરે જઈને અને એક્ટિવા લઈને જઈએ આંટીના ઘરે, અને ત્યાં જઈને શૂટ નહીં કરાય કંઈ, તો ત્યાંથી નીકળીશું પછી ડાયરેક્ટ આપણે મળીએ.
2 hours later.
તો આપણે આવી ગયા છીએ ઘરે અને આપણું બાઇક ફોન કર્યો તો થઈ ગયું છે. તો પહેલાં બાઇક લઈ આવીએ, બાઇક લઈને ઘરે મૂકી દઈએ ને પછી અહીંથી નીકળીએ આપણે એક્ટિવા લઈને કલોલ. કલોલ જઈને મસ્ત પેલા ભાઈનું બાઇક લઈને પછી પાછા આવીએ. તો આપણે હવે ઘરેથી નીકળીએ છીએ બાઇક લેવાના. જીજુનો ફોન આવ્યો કે દીદીને એમને રજા આપી દીધી છે, તો ઘરે આવી ગયા. તો ચલો આપણે જઈએ, બબુને રમાડીએ નાના નાના. અને શું તું ચમ હેલ્મેટ કાઢી દીધું બકા?
નહીં પહેરું, તાપ લાગે.
ગરમી તો રહેવા. તો કઈ નહીં, જઈએ ફટાફટ આપણે રોયલ એનફિલ્ડના સર્વિસ સેન્ટરે અને ફટાફટ આપણે બાઇક લઈને આપણે ગાડી લેવા આવી ગયા. અને અહીંયા તો બાપા ભટ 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 ચારે બાજુ આપણા લાલભાઈ મિત્ર છે, સરસ ગાડી રેડી કરી દીધી આપણી. અને નકરા બુલેટે બુલેટ. તો ગાડી રિસીવ કરીએ પછી નીકળીએ આપણે કલોલ.
તો આપણા આવવામાં થયું થોડું લેટ ને ભોણાભાઈની એન્ટ્રી પતી ગઈ. જીગા, મસ્ત એન્ટ્રી હતી. પોપટ ચો છે પોપટ? અરે રે, તો ભાઈ બાબુને રમાડું ને હવે જઈએ છીએ એક્ટિવામાં. જઈએ ફટાફટ કલોલ, ભાઈનું બાઇક લઈને પછી નીકળીએ.
2 hours later.
ભાઈ આજે તો બધા સર્વિસ સેન્ટર જ ફરીએ, ત્યાં બુલેટ જોઈ જોઈને આવ્યા ને અહીંયા નકરા સ્પ્લેન્ડર હીરોનું સર્વિસ સેન્ટર છે.
સ્પ્લેન્ડર.
તો ભાઈનું ઇન્સ્યોરન્સમાં મૂક્યું હતું ગાડી, તો ફટાફટ ગાડીનું બિલ બિલ કરીને પછી નીકળીએ કલોલથી રાણીપ. તો ભાઈનું બાઇક થઈ ગયું છે રેડી. ન હો રાજી રેડ ના હજી બાઇક લીધે કેટલો ટાઈમ થયો ભાઈ? એ રહેવા દે, હમણાં રહેવા દે.
ફક્ત 15 દાડા.
આમ 15 દિવસમાં જ થયું એક્સિડન્ટ. ગાડી પહેલી જ સર્વિસમાં ઇન્સ્યોરન્સ એટલે તો બાઇક થઈ ગઈ છે રેડી ને હવે આપણે નીકળીએ અમદાવાદ માટે. થોડું પહેલાં રેસ્ટ કરીએ, કલોલમાં ફરીએ, પછી જઈએ અમદાવાદ. તો ભાઈ બાઇકનું વોશિંગ કરાવવા આમથી આમ ફરે ને થાક્યા છીએ. હવે આયા રેડિયમ વાળાને ત્યાં. શું કરાવવાનું ચાલે તારે હવે પોપટલાલ?
આપણે સ્ટીકર લગાવવાનું છે આગળ.
શું લગાવવાનું છે?
મરાઠા.
મરાઠા,
મરાઠી માણસ.
મરાઠી માણસ ચાઈલા. તો હવે ફટાફટ આપણે રેડિયમનું કામ કરાવીએ ને મારા ડીકે બ્લોગનું
ફેન્સ હતા, ફેન્સ.
ડીકે, તો ડીકે બ્લોગનું કરાવીએ, ઘેર જઈએ, પછી બાઇકમાં લગાવીએ DK vlog 8968. થોડું માર્કેટિંગ કરવું પડશે અને પછી જોઈએ એવું કરીએ. બાકી બ્લોગમાં બન્યા રહો, કંઈ બી હોય તો તમને બતાવીએ. તો ભાઈ એનું કામ બધું થઈ ગયું છે ફિનિશ અને હું બાઇક લેવાનો છું ને પેલો ભાઈ આપણે એક્ટિવા લઈ લેશે. તો જઈએ, ભૂખ લાગી છે, કંઈક રસ્તામાં ખાવાનું વ્યવસ્થિત આવે તો ખાઈએ અને પછી જઈએ આપણે ઘરે. તો રસ્તામાં આપણે નીકળ્યા હતા અને એક મેકડી હતું વચ્ચે, તો કીધું ચલો અહીંયા બર્ગરને એવું ખાતા જઈએ. તો ઓર્ડર આપી દીધો હતો, 55 નંબર છે આપણો. તો ફટાફટ ઓર્ડર આવે એટલે નીકળીએ. ગયો છે ભાઈ, તો ફટાફટ ઉલાળા કરીએ અને પછી નીકળીએ.
A few moments later.
તો વાગ્યા છે 4:30 જેવું થયું નહીં, 4:45.
4:45 જેવું થયું અને ઘરે આવી ગયા અને જબ્બર થાકી ગયા ભાઈ આજે તો. તો કઈ નહીં, ફટાફટ નાહવા જઈએ ને પછી આપણે મળીએ. તો આપણે વાગી ગયા છીએ હવે 5 અને નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગયા. કેમ કે હવારના ફર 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 કરીએ ને તો બહુ ગંદા થતા, તો નહીં લીધું તો મજા આવી, ફ્રેશ થઈ ગયા. અને હવે જઈએ દીદીને ઘરે ટેણિયાને રમાડવા. ટેણિયાને રમાડીશું, પછી આવીશું મોડા શાંતિથી. તો કંઈ હોય તો તમને બતાવું, બાકી વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ દીદીના ઘરે અને આપણે સ્ટીકર તો લાયા, પણ
અહીંયા મેં કીધું લગાવીશું, પણ હવે અહીંયા લગાવીશું ને આમ તો બ્લોક થાય છે વ્યૂ. કેમ કે જો આમ જુઓ, સાઈડ લાઇટથી એવું દેખાવાનું તો છે નહીં, તો મતલબ શું, આખું દેખાશે નહીં. બીજો તો ક્યાંય મને લાગતું નહીં, કેમ કે અહીંયા બી નહીં મજા આવે. અહીંયા વિચાર આવે છે કે અહીંયા લગાવી દઉં, પણ હવે
જોઈએ કંઈક ભાઈને એમને પૂછીએ ભાઈ શું કહે છે, એ રીતે કરશું, કાં તો પછી નાનું બનાવડાવવું પડશે, આને હેલ્મેટમાં સેટ કરી દઈશું. કંઈ નહીં તો જઈએ દીદીને ત્યાં બેસીએ, કંઈ હોય તો તમને વ્લોગમાં બનાવી બતાવીએ, તો વ્લોગમાં બનાવી.
2 hours later.
સો વાગી ગયા છે હવે 7:45, 7:45. પેટ્રોલ આપણે ભરાઈ દીધું. દીદીના ઘરેથી જઈએ છીએ હવે ઘરે. તો ચલો નીકળીએ રાણીપ જવા માટે. ભાઈ આગળ ગયા, તમે જાઓ, હું પાછળ આવું છું. એન્ડ આજે અમે કેટલું બધું કામ કર્યું તમે જોયું. કલોલ ગયા, કલોલથી પાછા પાછા આવ્યા ને બાઇક સર્વિસ કરાયું ને ઓલા આંટીના ડેથ થઈ ગઈ ત્યાં ગયા ને બધું કેટલું ફર્યા આજે, બહુ ફર્યા. હન્ટર આપણી ઘરે પડી હતી, આજે બહુ લઈને ફર્યા નથી હન્ટર. તો રાત્રે કીધું થોડું વ્લોગિંગ બી કરીએ અને થોડું ચલાવી બી દઈએ. એન્ડ તમે સજેશન આપો થોડું વ્લોગિંગમાં શું શું કરીએ હવે બીજું, હવે ક્યાં ક્યાં ટ્રીપ મારીએ. હવે ટ્રીપ મારવી પડશે, હવે વ્લોગિંગ ચાલુ બોસ. તો સરસ મજાની ટ્રીપ બીપ મારીએ અને જોઈએ છે, એક પ્લાનિંગ ચાલુ છે હમણાં આબુની ને એવી, તો બધા એગ્રી થાય તો તમને કહું કોણ કોણ છીએ. સરપ્રાઈઝ થોડું રાખવું પડશે અને તમને બહુ મજા આવવાની છે એ ટ્રીપ ઉપર. આબુ જવાનું છે એ ડન છે, બટ હવે કોણ કોણ જઈશું એ હું તમને પછી કહીશ. અત્યારે નહીં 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 નહીં, તો એ પછી કહીશ શાંતિથી તમને. એ તો તમે વ્લોગ જોતા રહેશો એમ તમને આઈડિયા આવી જશે. એટલે એ હમણાં થોડું આપણે સરપ્રાઈઝ જેવું રાખીએ તમારા માટે, થોડું પેશન્સ રાખો. બીજું માઇક પડી ગયું શું?
યાર પહેલાં તો મને આ સેટઅપ થોડું હમણાં લોચાવાળું લાગે છે, થોડો ટ્રસ્ટ ઓછો આવે છે. કંઈ નહીં, કેમેરો લાવીશું આપણે બી, થોડું સેટ થઈ જાય, ફરવાનું થોડું ગોઠવીએ એટલે. અને તમારા માટે બહુ બધી સરપ્રાઈઝો છે બોસ, તો વીડિયો જોતા રહેજો. આપણે હવે બહુ મજા કરવાની છે. અને ટેટૂનું બી કરીશું જ, ટેટૂનું બી હમણાં થોડું લો ચાલે છે because of હમણાં આપણે નહીં યાર, આમાં ને આમાં આપણે બિઝી રહીએ છીએ, કેમ કે થોડું ટેન્શન આવી ગયું હતું, ભાગદોડ થઈ ગઈ હતી દીદી. કંઈ નહીં, તો ટ્રાફિક જોરદાર થઈ ગયું છે બોસ. હવે અમે કેમના જઈશું? જાઓ તો જાઓ તો અંકલ. અરે અરે અંકલજી રહી ગયા કે ઘૂસી જ જાય છે ખબર, બિચારા થાક્યા હોય ને યાર, આખો દિવસ કામ કરી કરી લાગે ભાઈ. જોબ કરવાના થાક ના લાગે ને એટલું તો અપડાઉનમાં લાગે પણ હો. ભાઈ મોટો ચડ્યું છે ને પેલો બાબુ પાછો મરાઠી છે ને, તો એના જોડે મરાઠી હું તો બોલતા શીખી ગયો છું. તો ધીમે ધીમે હવે આપણા બ્લોગિંગમાં મરાઠી બી આવવાનું છે. ચાંગલા સબ ચાંગલા, બહુ મજા આવવાની છે બસ. ભાઈ ભાઈ ભાઈ, આપણા બ્લોગિંગમાં તો નવું નવું આવતું રહેશે, તો સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો, કરી દેજો ભાઈ, કરી દેજો. લાઈક કમેન્ટ કરતા રહો યાર, બહુ મજા આવે, મને બી મજા આવે સાચે. એન્ડ કાલે હા હું બાઇક લઈને ગયો અને વ્લોગ કંઈ શૂટ થયો નતો, because પહેલાં તો જતા મારે શું થયું કે વોઇસ જ ના આવે. આખો 30 મિનિટનો વીડિયો હતો, ઘરેથી ત્યાં ગયો પણ વોઇસ કમ્પ્લીટ આવતો નતો. હવે મેં કીધું આવું મૂકીશ તો તમે પાછા બોર થશો, કંઈ મતલબ નહીં. પ્લસ આખો દિવસ આપણે ત્યાં ફ્રી હતા, કંઈ કામ હતું નહીં, તો શું બતાવું વ્લોગમાં, ખાલી ખાલી બેઠેલા બતાવું, <laughs> એટલે કંઈ શૂટ થયું નહીં. એન્ડ આ ખાડો તો બોસ ખરેખર જોરદાર છે. તો કંઈ શૂટ થયું નહીં આખો દિવસ. એન્ડ સાંજે ઘરે આવતા થોડું કર્યું હતું શૂટ, પણ મને એટલી મજા ના આવી ને મને તો યાર આ માઇકમાં થોડું હજી બી ડખા લાગે છે, તો કંઈક હજુ વોઇસનું સેટિંગ થશે તો કરીશું, તમને બેસ્ટ ક્લિયરિટી આવે એવું. બટ હમણાં પ્લીઝ થોડું કોમ્પ્રો કરી દો મારા માટે. એ ભાઈ લેમિનેશન કરાવવાનું છે, આજે કલોલ ગયા હતા તો પૂછીને આવ્યા છીએ. તો મિર્ઝાપુર કરતાં તો ત્યાં સસ્તું છે, પણ હા ક્વોલિટીમાં હવે જોઈએ, કરાઈએ જ ખરા, વાગે તો બાણ નકર બાણ, બીજું તો શું. હાથી પાડ્યું છે તો હવે ખવડાવવું તો પડશે જ. એટલે ભાઈ સેફ ડ્રાઈવ કરો સિટીમાં એન્ડ હેલ્મેટ તો જરૂરથી પહેરો ભાઈ. આપણે તો જ્યારથી સમજણ પડી છે ત્યારથી તો પહેરીએ જ છીએ. સામે ભાઈ જ જાય છે આપણા મોટા ભાઈ, ભાઈ ભાઈ એકદમ સેફ ડ્રાઈવ છે એમની. જુઓ જ ખરા તમે કેવા જાય છે, સાઈડ લાઈટ જોઈ પ્રોપર બતાવી, શાંતિથી જવાનું, એટલે એકદમ પરફેક્ટ ડ્રાઇવિંગ છે, એટલે કોઈ ટેન્શન નહીં એમને.
આપણે સાચવવું પડે પછી. આપણે થોડા છે ને થ્રોટલ આપવાવાળા માણસ છીએ. થોડું આમ ખુલ્લું જોઈએ ને તો આમ થ્રોટલ હતા તો એ આગળ જાય છે, એટલે આપણે થ્રોટલ થોડો ઓછો આપીએ છીએ. એમને ઓવરટેક નહીં કરવાની, પણ મજા આવે ચલાવવાની આપણને. પહોંચી ગયા છીએ ઘરે અને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈએ હમણાં કંઈક બહાર જવાનું થાય તો તમને કંઈ બતાવું, બાકી તો વ્લોગ આપણે પછી એન્ડ કરી દઈશું. I think જવાનું થશે તો બતાવું.
તો આપણે આવી ગયા હતા ઘરે અને પેલું રેડિયમ વાળું તો બાઇકમાં સેટ ના થયું, તો આપણે કરી દીધું છે હેલ્મેટમાં. બતાવો તો. ઓકે, પેલી બાજુ બે બાજુ થોડું યુનિક યુનિક કરવાનો ટ્રાય કર્યો તો કેવું લાગે છે? અરે વાહ, ફોટા જોરદાર આવશે. આમ ફરો. હા, જો. તો કમેન્ટમાં જણાવજો કેવું લાગે છે ને કેવું નહીં. કાલે રાત્રે કીધું હજુ ક્યાંક જઈએ તો તમને બતાવીએ, પણ આખો દિવસ થાક્યા હતા એટલે ક્યાંય ગયા નહોતા. ઘરે આવ્યા અને આ એવો ખબર નહીં ફોન યુઝ કરતાં કરતાં હું સૂઈ ગયો અને એડિટિંગ બી બાકી છે વિડીયોનું, એટલે ફટાફટ વિડીયોનું એડિટ કીધું હજુ આજે કરીને આજે શૂટ કરું છું સવારે. રાત્રે સૂઈ ગયો એટલે સવારે કીધું વિડીયોનું એન્ડિંગ કરી દઈએ. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.